અરવિંદ કેજરીવાલ દિલ્હીમાં ફ્રી વીજળી, પાણી અને શિક્ષણના મુદ્દે 3 વિધાનસભા ચૂંટણી જીતી ચૂક્યા છે અને હવે તેમણે આ વખતે આ મુદ્દાઓને રાજકીય હથિયાર બનાવવાનો દાવ રમ્યો છે, જેથી ભાજપને તેમની રાજકીય પીચ લાવી શકાય. કેજરીવાલે દિલ્હીની જનતાને 6 રેવડી પર સંપૂર્ણ રીતે વળગી રહેવાનો વાયદો કર્યો છે.
રાજધાનીમાં રેવડી પર રાજકીય દંગલ. કેજરીવાલે શરૂ કર્યું રેવડી પર ચર્ચા અભિયાન. મીઠી રેવડીથી ભાજપને કડવો ઘૂંટ પીવડાવવાનો પ્લાન. દિલ્હી વિધાનસભાની ચૂંટણીની જાહેરાત ન થઈ હોવા છતાં રાજકીય શતરંજના ચોકઠા ગોઠવાઈ ગયા છે. ભાજપ અને કોંગ્રેસ બંને સત્તામાંથી રાજકીય વનવાસ ખતમ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી ચોથી વખત દિલ્હીનો કિલ્લો ફતહ કરવાની યોજના બનાવી છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે રેવડી પર ચર્ચાના નામથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. આ સમય દરમિયાન કેજરીવાલે દિલ્હીની જનતાને 6 મુદ્દાઓ પર સંપૂર્ણ રીતે વળગી રહેવાનું વચન આપી ચૂંટણી જંગ જીતવા અને ભાજપને ઘેરવાની રણનીતિ બનાવી. દિલ્હીમાં રેવડી પર ચર્ચા અભિયાનની શરૂઆત કરતા કેજરીવાલે કહ્યું કે જનતાનું નાણું જનતાનું છે અને તેના પરનો અધિકાર પણ જનતાનો છે. તેમણે કહ્યું કે અમે 6 મફત રેવડી આપીએ છીએ. કેજરીવાલે આ તકે વડાપ્રધાન મોદી પર કટાક્ષ પણ કર્યો.
अगर बीजेपी आ गई तो ये 6 मुफ्त की रेवड़ी, ये 6 हैं, ये 6 सुविधाएं हैं जो हमने दिल्ली की जनता को दिल्ली की जनता के पैसे से दी हैं। बीजेपी कहती है ये मुफ्त की सुविधाएं बंद होनी चाहिए। प्रधानमंत्री जी कहते हैं ये 6 की 6 सुविधाएं बंद होनी चाहिए। बीजेपी अगर आ गई तो ये 6 सुविधाएं बंद कर देगी।
કેજરીવાલે જે 6 મફત રેવડીની વાત કરી છે તેમાં મફત વીજળી, મફત પાણી, વૃદ્ધો માટે તીર્થયાત્રા, મહિલાઓ માટે મફત બસ મુસાફરી, મફત વિશ્વ કક્ષાનું શિક્ષણ, મફત સારવાર અને આરોગ્ય સેવા સામેલ છે. આ સાથે કેજરીવાલે ભાજપના વાયદાઓ પર પણ સવાલ ઉઠાવ્યો. તેમણે કહ્યું કે અહીં ભાજપના નેતા આમ આદમી પાર્ટીની જેમ મફતના વાયદા કરે છે, તો પછી ગુજરાત અને યુપીના લોકોને કેમ મફત વીજળી આપતા નથી?
हम वो बिजली मुफ्त देंगे जो केजरीवाल दे रहा है, हम भी पानी मुफ्त देंगे जो केजरीवाल दे रहा है, हम भी बसें मुफ्त देंगे जो केजरीवाल। तो जब वही काम करने हैं जो केजरीवाल कर रहा है तो फिर केजरीवाल को ही वोट दे देंगे, डुप्लीकेट को क्यों लाएंगे? गलत तो नहीं कह रहा भाई साहब? और दूसरा, ये झूठ बोल रहे हैं। अगर ये आके कहें कि हम भी बिजली मुफ्त देंगे तो उनको बोलना पहले गुजरात में, दिल्ली चुनाव के पहले गुजरात में और यूपी में बिजली मुफ्त कर दो, हम मान लेंगे तुम्हारी बात कि भाई तुम बिजली। और तुमने 20 राज्यों में तो करी नहीं, आके झूठ बोल रहे हो। तुमने कहा था 15 लाख रुपए देंगे, अभी तक तो दिए नहीं। चुनाव होने के बाद कहते हो चुनावी जुमला था, तो तुम्हारी बात क्यों माने? झूठे हो एक नंबर के।
કેજરીવાલે કહ્યું કે જો દિલ્હીમાં ભાજપ જીતશે તો અમારી ફ્રીની યોજનાઓ બંધ કરી દેશે. આ ફ્રી બીઝ નથી, પરંતુ આ કરદાતાઓના પૈસાથી અમલમાં મુકાયેલી યોજનાઓ છે. આમ આદમી પાર્ટી હવે સમગ્ર દિલ્હીમાં રેવડી પર ચર્ચા અભિયાન હાથ ધરશે. કેજરીવાલે કહ્યું કે રેવડી ચર્ચા અભિયાન અંતર્ગત દિલ્હીમાં 65,000 સભાઓ યોજાશે.
ये 15 दिन का कैंपेन है, फेज 1 है हमारा कैंपेन का, 25 तारीख से शुरू होगा, 10 दिसंबर तक चलेगा और इस दौरान हम गली गली, मोहल्ले मोहल्ले, सोसाइटी सोसाइटी में जाएंगे और जनता के बीच में अपनी ये सारी बातें रखेंगे हमारे कार्यकर्ता। और 15 दिन के अंदर हमें उम्मीद है कि हम दिल्ली का एक एक घर इस पूरे कैंपेन से कवर कर लेंगे।
અરવિંદ કેજરીવાલે દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા રેવડી પર ચર્ચા અભિયાન શરૂ કરીને એક કાંકરે બે પક્ષી મારવાનો પ્રયાસ કર્યો છે. એક તરફ કેજરીવાલ પોતાની વિનિંગ ફોર્મ્યુલાને ફરીથી રાજકીય હથિયાર બનાવીને ભાજપને ઘેરવાની રણનીતિ ધરાવે છે, તો બીજી તરફ ભ્રષ્ટાચારના મુદ્દે ભાજપ જે રીતે આમ આદમી પાર્ટીને ઘેરી રહી છે તેની સામે વળતા પ્રહારની છુપી રણનીતિ ચાલી રહી છે. ભાજપ અને ખાસ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘણી વખત રેવડી કલ્ચરનો ઉલ્લેખ કરી કેજરીવાલ પર નિશાન સાધતા રહ્યા છે. હવે કેજરીવાલે આ મુદ્દે ચૂંટણી જંગમાં ઉતરવાનો પ્રયાસ કર્યો છે, જેથી કરીને ભાજપને પોતાની રણનીતિમાં ઘેરી શકાય. Bureau report, GSTV.